જાસનવાડા પંચાયતના સરપંચ તરીકેની ઉમેદવારી નોંધાઈ છે. મારા ગામની અંદર પીવાના શુદ્ધ પાણીની સુવિધા જે અત્યારે થોડીક તકલીફ છે એ વ્યવસ્થિત રીતે બધા લોકોને મળે એનું યોજનાપૂર્વક કામ કરીશ. પછી મારા ગામની અંદર 3 મોટા તળાવ છે, એની સાફ સફાઈ કરી એને ભરવાની વ્યવસ્થા કરવાની છે. પછી સીસી રોડ, લાઇબ્રેરી, સારું મેદાન, મેદાનની અંદર બધી સુવિધાઓ ઉપલબ્ધ મળે, નાના મોટા કોઈ સરકારી યોજનાઓ છે એના દરેક વ્યક્તિ સુધી પહોંચે એનો સખત સતત કાર્યશીલ રહી પ્રયત્ન કરી અને એમના લોકોને લાભ મળે એવી વ્યવસ્થા કરશું. પ્લસ અઢારે આલમનો સાથ સહકાર મારી સાથે છે અને હું અઢારે આલમનો ઉમેદવાર છું. ગામ લોકો મને આવો નવો સાથ સહકાર આપતા રહે અને મને બહુ જંગી મતથી વિજયી બનાવે તો હું બધા જ કામો સારી રીતે કરી શકું.
અત્યારે આપણે સામાન્ય ગ્રામ પંચાયતની સરપંચની ચૂંટણીઓ ચાલી રહી છે, ત્યારે જાસનવાડા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સુરેશભાઈ રઘુનાથભાઈ ચૌધરીએ ઉમેદવારી નોંધાવી છે. એક યુવાન અને શિક્ષિત ઉમેદવાર તરીકે એમણે જ્યારે ઉમેદવારી નોંધાઈ છે તો જાસનવાડા નવા તથા જૂનાના તમામ મતદાર ભાઈઓ બહેનોને હું વિનંતી કરું છું કે કડાઈના નિશાન ઉપર મત આપી અપાવી અને વિજયી બનાવશો. સુરેશભાઈનો વિજય થયા પછી ગામની જેવી સમસ્યાઓ જેટલી છે એ બધી સમસ્યાઓનું નિરાકરણ લાવવામાં આવશે.